અસલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે હવે છે ને તે થાય છે, અત્યારે સાંજનો ટાઈમ થાય છે, સાડા સાત જેવા થયા છે, પોણા આઠ, સાડા સાત એ નહીં, પોણા આઠ થયા છે ને બસ હમણાં આપણે ફ્રી થયા. હવે તો કેમ કેવી રીતે કોણ જાણે કેમ દિવસ વયો જાય છે ને કાંઈ ખબર નથી પડતી, સાવ ટાઈમ જ નથી મળતું આપણને. તો અત્યારે જો આપણે થોડાક ફ્રી થયા છીએ, તો હવે છે ને મેં કીધું થોડીક વાર પછી કંઈક રાંધવાનું કરીએ એમ વ્યારુનું. તો છોકરાઓ કહે છે કે ના, અમને કંઈક ચટપટો એવો નાસ્તો બનાવી દો. તો વિચાર કરું છું કે શું બનાવું, તો વિચાર કરતાં કરતાં જ હવે જોઈ છે શું બનાવી છે. હું એમ વિચારું છું કે કાં એ લોકો તો ચિપ્સનું કહેતા હતા, મેં કીધું એ નથી કરવી, લાવ કાંઈક તમને હું નાસ્તો જ બનાવી દઉં. તો હવે વિચાર કરું છું કે ચાર પાંચ બે ચાર આલુ બોઇલ કરી અને મસ્ત મજાના એ લોકોને ક્રિસ્પી બોલ બનાવી દઉં, તો મજા પણ આવે ને ખાઈ પણ લેશે. અને પછી આપણે કંઈક વિચારશું આગળ શું રાંધવું છે ને શું નહીં. ના કરવું શું દઈ દે ને. મુસ્કાન જો ટ્યુશનમાંથી આવી ને તો શેરુને લઈને આવી છે. શેરુ સવારનું અહીંયા જતો. વાલેકુમ અસલામ. હમણાં ટ્યુશન જાય ને તો ભેગી લેતી જાય અને પછી છે ને દેતી આવે. તો જો આ હુરેન છે ને એને એનું શેરું જો એ આ પડેગી અહીંયા હુરું પડેગી. જો એનો સીન જોજો તમે, પડ જાય ગઈ માં, પડ જાય ગઈ. હાલ જોયું ને એને જો કેવો લટકાવી લીધું છે, દેતી નથી. તો હાલો મુસ્કાન કરું ને હવે શું. હાલો તો ચાલો હું છે ને ફિલહાલ બટેકા બાફવા મૂકી દઉં, તૈયારી કરી નાખું. અને મુસ્કાન તું જા દુકાને એક બે વસ્તુ લેતી આવ, ચીઝ ને લેતી આવ અહીંયાથી. કે આલુના બોલ્સ જ કરું ને કે બ્રેડનું કરી દઉં પકોડા પકોડા પર.
ગમે એ બનાવે ને આલુ બોલ્સ.
હાલ ને આલુ બોલ્સ કરી નાખી ફટાફટ. હાલો ફાફામાં નહીં જવું તો આ મારા છે ને તે આ વડ વાંદરા જેવા ક્યાં ને ક્યાં ચડી જાય છે.
મમ્મી મમ્મી તમે મેં ને તમારા વિડીયો જોયા ને બપોરે પપ્પાના ફોનમાં, તો અંદર તમે કહેતા હતા, તમે હિન્દીમાં નતા બનાવતા બ્લોગ, તો અંદર કહેતા હતા કે જો આ મારો વાંદરો કાગમાં ટીંગાઈ ગયો.
ચાલો આપણે ફટાફટ છે ને કરી અને તમારી સાથે પણ રેસીપી શેર કરું. આપણે રમજાન ગયા પછી એવું કાંઈ આપણે બનાવ્યું જ નથી, બે મહિના જેવું થઈ ગયું. હલકો ફુલકો કોક દિવસ એવું નાસ્તો બનાવી નાખી, પણ આવું કાંઈ બનાવ્યું નથી. અને હવે અત્યારે છે ને ત્યાં લોકો કહે છે તો મેં કીધું ચાલો બનાવી દઉં. અને થોડુંક અવોઇડ કરી છે હમણાં છે ને, પછી ખાવું પીવું ને બેસવું ને તરેલું ભૂરેલું છે ને થોડુંક અવોઇડ કરું છું, કેમ કે બહુ શરીર વધતું જાય છે એટલા માટે થઈ. તો ચાલો હા ઓલી શું કહે છે જો તો હું શું એને દબાવા દબાવ કરે છે ને.
હા, પીપી પર પાછી વળી જાય તો ભાગી આવો.
ના જોઈ ફ્રીજ ઉપર ચડી હતી, ત્યાં પૈસા લેવા ચડી હતી. અહીંયા એને ખબર હોય કે હું રાખું ફ્રીજ ઉપર, તો ભાગ લેવા જાય છે. કામ ઈ કે ચલે કા શું કામ કયો છો? હાલો, તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ ઉપર ન્યુ હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો યાર. ચાલો, વિડીયો પસંદ આવે તો લાઈક કરતા જાજો, બરોબર? ચાલો, આપણે ફોનનું સેટઅપ કરી નાખીને પહેલા બટેકાને બાફવા મૂકી દઈ, પછી આગળ મળી. ચાલો, આપણે આ છે ને તે આલુને મેશ કરી લીધા છે મેં છીલીને. પછી હવે એની અંદર આપણે નાખશું બધા મસાલા. સૌથી પહેલાં તો મીઠું નાખશું આપણે, સ્વાદ અનુસાર મીઠું, અને થોડાક આપણે ચટણી મસાલા એડ કરશું એની અંદર. હલકી થોડી સી મેં હલ્દી નાખી છે અને એક ચમચી આપણે મરચાંની ભૂકી નાખશું. તમે તમારા ટેસ્ટની અકોર્ડિંગ નાખી શકો છો. થોડુંક આપણે એક ચમચીમાં થોડુંક ઓછું ધાણા જીરું પાવડર નાખ્યું છે. ચટણી છે ને એક ચમચી નાખી છે ને મેં એટલા માટે, મરચાંની ભૂકી મેં એક ચમચી નાખી છે ને, તો એક ચમચી મેં એટલા માટે નાખી છે, એક ચમચી નાખી છે તો થોડાક આપણે ચીલી ફ્લેક્સ નહીં નાખશું. આ ઓરેગાનો છે. હા, બસ થોડુંક આપણે એ નાખશું અને થોડાક આ નાખશું ચીલી ફ્લેક્સ. તમારે જેટલું તીખું ખાવું હોય એટલું. બસ હાલો, પછી વધારે થઈ જશે ને તો છોકરા ખાઈ નહીં શકે. હવે એની અંદર આપણે છે ને કટ કરીને કોથમીર નાખશું અને ચીઝ ને મેયોનીઝ એ બે વસ્તુ નાખશું અને થોડાક છે ને કોર્નફ્લાવર નાખશું. આ કોર્નફ્લાવર છે છે ને કોર્નફ્લાવર એટલે નાખું છું હું કે મેં હજી બટેકા છે ને હમણાં જ કર્યા છે તો ગરમ છે થોડાક, એટલી માટે થઈને તો એ શું ઓલા બેલેન્સ થઈ જાય ને એનું, એટલા માટે. હવે એની અંદર આપણે જો ચીઝ ક્યુબ મેયોનીઝ થોડીક એડ કરશું આપણે એની અંદર. પાછું મેયોનીઝ નાખી છે એટલે થોડુંક આમ ઢીલું ઢીલું હોય તો બેલેન્સ થઈ જાય ને. હવે આ બધા એને આપણે મિક્સ કરી લેશું. ચાલો, હું ફટાફટ મિક્સ કરી લઉં, છોકરાઓને ખાવું છે એટલા માટે થઈને. ચમચી ક્યાંય ગઈ? હમણાં તો અહીંયા રાખી હતી. આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. ચમચીથી મેળ ના આવ્યો એટલે આપણે છે ને હાથેથી જ કરી લઈ.
બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું. પછી આપણે છે ને અંડાની ઓલી બનાવવાની છે સ્લરી, એમાં ડીપ કરી અને બ્રેડ ક્રમ્સમાં ડીપ કરી અને ફ્રાય કરી લઈશું. બધા બટેકા બોલ ચડી ગયા ને એમાં એકાદો બટેટો એવું હતું ને કે જે ગળ્યું નહોતું. બટેટામાં અલગ અલગ હોય ને વકલ. ચાલો, આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે અંદર બે ક્યુબ્સ ચીઝ એડ કરશું. તો એ પણ હું એમ એની અંદર જ નાખી દઉં છું. તમારે છે ને નોખું નાખવું હોય ને વચમાં, એમ કે બોલ્સની વચ્ચે હોય ને, તો એમાં છે ને નોખું ચીઝ રાખી લેવાનું. અને છે ને કે આપણે બોલ વારીને તો થોડુંક પહેલે ફેલાવી અને પછી છે ને કે એને વચ્ચે થોડુંક ચીઝ રાખીને પછી એને શેપ આપી દેવાની. હું તો અંદર જ નાખી દઉં છું. ઓહો, તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને થોડાક આવી રીતે રેડી કરી, મેં હાથ ધોવા જતી હતી તો મેં કીધું કે લાવ ને, થોડાક હાથ ખરાબ છે ને, તો પેલે છે ને થોડાક આવા આપણે બનાવી લઈએ. તમે ગમે એ શેપ આપી શકો છો, ટીકી જેવી હોય કે ગોલ રાઉન્ડમાં હોય, કે મેં જરાક આવી શેપ આપી છે. તો છે ને હવે આપણે જો પેલા હાથ ધોઈ આવી અને લોટની સ્લરીને બનાવી નાખીએ. રેડી કરીને રાખ્યા છે મેં, જેમાં બેટર છે, પણ પેલા મેં કીધું હાથ ધોઈને એ બધું રેડી કરીને આટલા ફ્રાય કરવા મૂકી દઉં તો છોકરાઓને ખાવા દેવા થાય એટલા માટે થઈને. છે ને અહીંયા મેં એક અંડું લઈ લીધું છે, કેમ કે છે ને તે અત્યારે થોડાક હું કરીશ, થોડાક બીજા પછી કરીશ, તો પછી બીજો એક જ્યારે જોશે ને ત્યારે આપણે કરશું. અને અહીંયા બ્રેડ ક્રમ્સ લઈ લીધું છે અને આપણે ફેટી લઈએ. એકારે બે મેં ચાય કરીને ના ફોડ્યા, પછી મારે મેં કીધું રાખવું પડે, એના કરતાં અત્યારે એક ફોડી લઉં. અત્યારે છોકરાઓ જેટલા કરી લઉં, પછી બીજા પછી કરીશ. સારું આવવાનો ટાઈમ થશે ને એ મોડા આવશે એટલા માટે થઈને. અવાજ થોડુંક ઇગ્નોર કરજો, બારે છોકરાઓ રમે છે તો બહુ વધારે અવાજ આવે છે. ચાલો, તેલ થઈ જાય ને. I hope કે તમને લોકોને દેખાતું હશે. આપણે છે ને જો આમાં એગમાં કરી અને પછી આમાં બ્રેડ ક્રમ્સમાં કરી કોટ અને પછી આપણે આની અંદર નાખવાનું. બિસ્મિલ્લાહ. જો હવે હુરેન આવી ગઈ છે હાથમાં, એટલે આપણે એક હાથે મેનેજ કરવું થોડુંક અઘરું થાય છે, પણ તોય આપણે હવે કર્યું છે તો કરવું તો પડશે ને. ગુરુ બેબી બોલ કાંઈક, એટલે લોકોને ખબર પડે કે તું મારી પાસે છો. બોલ તો. હા બોલ, કે મમ્મા મમ્મા કે.
મમ્મા.
હા જો સાંભળ્યું ને અવાજ. ચલો મુસ્કાન, મુસ્કાનનું ને એ લોકોનું પડવાનું ટાઈમ થઈ ગયું છે.
તો આ પડવા જાય છે હવે.
એ લોકોને છોકરાઓ માટે થઈને કરવું હતું, પણ તોય થોડુંક લેટ થઈ ગયું, એનું પડવાનો ટાઈમ થઈ ગયો. તો મેં કીધું હાલ પછી તને બીજા ઉતારી દઈશ, ખાજે. જો આપણા સરસ મજાના બોલ થઈ ગયા છે રેડી, ઉપરથી ક્રિસ્પી અંદરથી સોફ્ટ. દેખાય છે કે નહીં? ફોને મેં સેટ કરી નાખ્યું છે. જો તો જો આપણે ફાઇનલી બીજા નાખી દીધા છે. હા બોલો ને. હલો ફટાફટ છે ને બે પીસ પેલા ઉતાર્યા ને તો મુસ્કાનને દીધા. મેં કીધું તું હવે બીજા, મેં કીધું પછી બનાવીશ તું પડીને. હા હુરેન, હવે બીજા પીસ પછી મેં કીધું તું પડીને આવીશ ને ત્યારે ઉતારીશ, આટલા જે જેટલા કરેલા છે ને એ કે પછી ઠંડા ઠંડા થઈ જશે, એ કે મને મજા નહીં આવે. મેં કીધું હલે ને તારું, મેં કીધું આ બે પીસ ઉતાર્યા છે ને એ તું લઈ લે, એ ખાઈ લે ગરમા ગરમ. ને ઉરેને એવી હેરાન કરે છે, ઘડી ઘણી કહેશે ગ્લાસમાં મને પાણી ભરી દો ને હું નીચે ઢોઈને રાખું, ઢગલા ભરી રાખું. હા હા, મમ્માએ શું બનાવ્યું? ચાલો ફ્રેન્ડ્સ, તો જો આપણા છે ને તે ક્રિસ્પી ક્રિસ્પી બોલ થઈ ગયા છે રેડી, અને છોકરાઓએ તો ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. તો આપણે હવે ટેસ્ટ કરી કે કેવા છે અને કેવા નહીં. આ હમણાં છે ને આપણે હુરેનને આપ્યું હતું. હમ હમ બહુ મસ્ત છે. સેજ મીઠું ઓછું છે નહીં કે બટેકા મીઠા છે? જાઉં ફાતેમાં આવી છે લેવા. લે પ્લેટ ક્યાં તારી? હમ
મમ્મી બોડું લેતે બેટા.
બહુ મસ્ત થયા છે, ફટાફટ થઈ જાય. તમારે કરવા હોય તો ટ્રાય કરજો. શું ખાવ છો બચ્ચા? મમ ખાવ છો? હા માં, તમને બધાને ખવડાવે છે. હાલો કે ચાલો, હાલો ગાઈસ એમ કેતા, ચાલો મમ ખાવા કે, ચાલો મમ ખાવા કે હું મમ ખાઉં છું, હાલો તમે મમ ખાવા ચલો. હા ચાલો મમ ખાવા કે મને બહુ ભાવ્યું કે તો મને બહુ આમ કરી દે. કેવું હતું કેવું હતું? હાલો આમ કરી દે, અસલ અસલ કરી દે એકવાર. એવું રે આમ કરી દે, અસલ અસલ. એ ફોન જોઈને નાટક જ કરશે, નકર તો એવી મજાની. હમણાં તો હમણાં તો શું કરતી હતી ખબર છે? જો આમ ઓલી ફાતેમા એને ખવડાવતી હતી ને તો પોતે આમ કરે, અઈ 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 આમ. ઓલી ફાતેમા એમ કે ને પ્લેન આવ્યો પ્લેન આવ્યો આપ, તો પોતે એમ કરતી હતી. કા અહીંયા અહીંયા તો આમ બચ્ચા, મારા બચ્ચા નથી અહીંયા. હવે કહી દે, હવે કહી દે કેવું હતું, આમ કહી દે અસલ અસલ, એકવાર કહી દે અસલ. આને જો મસ્તી સુઈજી છે, આ બાંધણીની ઢેરીથી રમે છે. જોઈ જો એ મારી ઢેરી ખોલી નાખસ. મુક વીકટાણો છો તું એ આખામાં મુક મુકઈ શેરિયા શેરુઆ શેરું મૂકી દે, મૂકી દે. અલે અલે હવે એને નથી જોતી, નકર આ ગાડીથી રમતો હતો હમણાં સુધી. અને હવે એ ઢેરી થઈ ગયો છે, ઢેરીનો વારો હવે. જો ઢેરીમાં આખો વીટાણો. ચાલો હાલો એને હું સરખો કરું. ઊભો રહે તો તું ઊભો રહે છે. લે આવી આવી. જો મેં ઢેરી લઈ લીધી ને તો ગોતે છે ક્યાં છે. જો જો ટેકડા મારી મારી રે.
ચાલો ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે છે ને તે ખાઈ પીને બેઠા છીએ ફ્રી થઈને. એટલે ખાઈ પીને એટલે કે આપણે હમણાં નાસ્તો બનાવ્યો હતો ને એ ખાઈ લીધું છે. હવે કાંઈ આપણને વ્યારુની તમન્ના નથી અને બસ હવે બેઠા છીએ. જો પછી રાંધીને એટલી ગરમી થઈ ગઈ હતી ને તો પાછી જઈને નાહી આવી અને છે ને કે હવે વિચાર કરું છું કે થોડીક ચાર પાંચ રોટલી કરી લઉં શાહરૂખ માટે, કેમ કે એને છે ને તે ગમે એ આપણે ગમે એ વસ્તુ કરીને એને શાક રોટલી તો જોઈને જોઈએ જ. તો એટલા માટે થઈને તો આપણે છે ને તે મેં કીધું લાવો આપણે શાકને રોટલીને કરી નાખી. શાક બપોરનું થોડુંક પડ્યું છે, તો મેં એને કીધું હતું કે આ ચાલશે મને, બપોરે આપણે ચિકન કર્યું હતું ને તો વાટકો ભરીને પડ્યું છે અને એ લોકો ખાઈ લેશે. છોકરીઓને જો કદાચ પછી મારી મોડેકથી ભૂખ લાગશે ને તો એ લોકો ખાઈ લેશે. તો મેં કીધું કે ચાલો હવે થોડીક ચાર પાંચ રોટલી કરી નાખી. રોટલી કરશું એટલે વળી પાછી ગરમી થશે, પણ એ તો રહેવાનું જ છે. જો હવે મમ્મીના ઘરે જઈશ ને, જો હમણાં જાઉં તો ઠીક, ન પછી સવારે જઈશ ને તો તમને દેખાડું. મમ્મીના ઘરે કુરબાનીનો જાનવર આવી ગયો છે, બે એક દિવસથી આવી ગયો છે, પણ હમણાં કહું તો છું બ્લોગ કન્ટિન્યુ થતા નથી. એક તો આ ગરમી ને બીજા નંબરમાં આખો દિવસ ઘરનું કામ અને હુરેન, તો એટલા માટે થઈને આપણું કાંઈ એટલે કાંઈ થતું જ નથી. કેટલી વાર કોશિશ કરું છું કે રેગ્યુલર બ્લોગ કરું બ્લોગ કરું, પણ મેળ જ નથી આવતો. આખો દિવસ એમને એમ નીકળી જાય છે. હમણાં તો રાતે લેટ સુવાનું, સવારમાં વહેલું ઉઠવાનું અને કહું તો છું આખો દિવસ એમને એમ નીકળી જાય છે, કાંઈ ખબર નથી પડતી. તો ચાલો હવે બસ હવે જો હમણાં થોડાક દિવસમાં આપણે શું કહેવાય ઓલી સ્કૂલ ચાલુ થઈ છે, મેસેજ આવ્યું હતું એટલે હું ચેક કરતી હતી. હમણાં થોડાક દિવસમાં તો સ્કૂલ ચાલુ થઈ જશે. હવે બે ચાર દિવસ છે, ઝાઝા નથી કાંઈ, તો એની આપણે તૈયારી કરવી પડશે ને. હમણાં બે દિવસમાં ઈદ છે, આપણે ઈદની કાંઈ તૈયારી કરી નથી. વચમાં મેં મુસ્કાનનો એક ડ્રેસ ન્યૂ લઈ આવી હતી, પણ છે ને તે ફાતેમાનું લીધું નથી ને આપણે કાંઈ ન્યૂ કપડાં કે એવું કાંઈ લીધું નથી મેં, તો ફાતેમાનું લેવા ગયા નથી કપડાં. તો હવે છે ને વિચાર કરું છું કે મુસ્કાનને ન્યૂ પહેરાવીશ તો ઠીક, ન પછી એ લોકોના ફ્રોક પડ્યા છે, એ એક એક વાર જ પહેર્યા છે, એ ફ્રોક જ પહેરાવી દઈશ એને. કેમ કે પછી એકને ન્યૂ પહેરાવું ને એકને ના પહેરાવું એટલે મજા ના આવે. એના કરતાં છે ને તે બેયને નહીં પહેરાવું. પછી જ્યારે ફાતેમાનું લઈ લઈશ ને, ને હજી કાંઈ નક્કી નથી, હજી બે દિવસ પડ્યા છે, જો આપણે જાય તો એમાં છે ને તે એવું થયું અમારી યારે કે હમણાં બે દિવસ મોરની જ વાત છે કે બપોરે છે ને એ શાક લેવા ગયા ને તો એના મોર છે ને રિક્ષામાં થોડુંક કંઈક વેલ્ડિંગ કામ કરાવવાનું હતું, ત્યાં વેલ્ડિંગ કામ કરાવ્યું ને તો અહીંયા પૈસા કાઢીને દીધા વેલ્ડિંગવાળાને, અને ત્યારબાદ ખિસ્સામાં પૈસા રાખ્યા ને તો પૈસા પડી ગયા ક્યાંક, સાડા ચાર હજાર કે એમ કંઈક હતા, બધાય પડી ગયા. પછી પાછા શાક લેવા ગયા ને ત્યાંથી થોડુંક જ છે આમ એક એ એક જ રોડમાં આ બાજુ આમ કે વેલ્ડિંગવાળાને થોડુંક આગળ જ શાકવાળાની દુકાન છે. તો બસ એટલામાંથી રિક્ષા ચાલુ કરીને હું આ ગયા ને તો અહીંયા તરત એ પૈસા કાઢ્યા ને શાક લઈને દેવા માટે, તો ખિસ્સામાં એક રૂપિયો નહીં, કે પૈસા ક્યાં પડી ગયા. પછી એમ કરીને પાછા ગયા જોવા, તો હવે એ કોકને મળી ગયા હોય કે શું, સારું હવે બીજું શું, અલ્લાહ એનું એ ભલું કરે. ને એમાંય આપણે અલ્હમ્દુલિલ્લાહ કરીને બેસી ગયા કે કાંઈ નહીં, વાંધો નહીં, આપણા નસીબમાં નહીં હોય બીજું શું. તો એ કે હવે પછી અત્યારે જરાક હવે પછી પાછા છે ને તે અમારી એક બે લોનને ચાલુ છે બધું, તો એનો હપ્તો પણ ભરવાનું છે, તો એટલા માટે થઈને હવે અત્યારે કાંઈ છે નહીં ઈરાદો કાંઈ કપડાં કે કાંઈ લેવાનું. નકર રાખ્યા જ તા, મને એ કીધું જ હતું કે તે મુસ્કાનનું લઈ લીધું ને તો ફાતેમાનું લઈ આવજે જઈને. અને હજી રાતે જ હિસાબ લઈને આવ્યા હતા, પાણી મેળામાં મૂકવા જાય છે ને તો આઠ દિવસનો હિસાબ લઈને આવ્યા હતા.
અને સવારની પોરમાં જવું થઈ ગયું. મેં કીધું વાંધો નહીં, ચાલો ને હવે છોકરાઓના એમ ફ્રોક ન્યૂઝ પડ્યા છે, એક એક વાર જ પહેર્યા છે ને આપણે ક્યાંય બહાર જવાનું ના હોય, મમ્મીના ઘરે જાશું તૈયાર બૈયાર થઈને તો ચાલશે એમ કરીને વાંધો નહીં. મેં કીધું બીજી વાર લઈ લેશું, અમે છોકરાઓને આપણે લઈ જ દઈએ છીએ. હું મુસ્કાનની લીધેલી પડી છે, પણ પછી મને મજા ના આવે એકને ન્યૂ પહેરાવું ને એકને ના પહેરાવું ને, એટલે એના કરતાં બેયને છે ને તે એના ફ્રોક પડ્યા છે ને એ આપણે પહેરાવી દઈશું અને આપણી ઈદ થઈ જશે એમને. વાંધો નહીં, મેં કીધું બીજી વાર આગળ કંઈક જોશું આપણે. તો ચાલો ઘણી બધી વાતો થઈ ગઈ, તો હું છે ને કે પેલે રોટલી કરી લઉં ચાર પાંચ, પછી આપણે આગળ મળી. જો અત્યારે જઈશ તો તમને દેખાડીશ. આપણે છે ને તે મમ્મીની આ ઘેટો છે ઉરે ને તો એવી બીવે છે ને પપ્પા કહે કે ઊભી રે ઊભી રે તને બેસાડે, એના ટાટિયા નીચે જ નથી મૂકતી ઘેટાને જોઈને. ચાલો ફટાફટ રોટલી કરી લઈએ આપણે, આપણને લેટ થાય છે. લેટ તો નથી થતું કેમ કે સારું છેટ આવશે હવે અગિયાર સાડા અગિયાર વાગે, એટલે આપણે એની માટે જ રોટલી કરવાની છે. અને છોકરાઓને ભૂખ લાગશે તો એ વળી પાછી ખાઈ લેશે. ચાલો તો હવે આપણે જો વ્યારું પાણી કરી અને છે ને કે મમ્મીને ઘરે જવાને બદલે જાય છે આપણે દાદાને ઘરે. નહીં બરો, ક્યાં જાય છે? ક્યાં જાય છે દાદા? ક્યાં જાય છે દાદા? દાદાના ઘરે ઘણા દિવસથી હમણાં ગયા નથી. ઈ વળી આવે બે ચાર દિવસે આમથી નીકળે ને તો ચક્કર મારતા જાય. અમે લોકો ઘણા ટાઈમથી હમણાં ગયા નથી, કેટલા પંદર દિવસ જેવા થઈ ગયા હશે. તો મેં કીધું હાલો હવે આજે જરાક ચક્કર મારતા આવી અને બે અડધી કલાક જેવું બેસતા આવી. આજે આવ્યા નથી એટલે પછી એનો ફોન આવ્યો કે છે ને કે આવતા નથી તમે લોકો. તો મેં કીધું હવે મોડું થઈ ગયું છે, તો કે ના નહીં કે આવો નહીં કે ઘડી કી કે આજ હું નીકળ્યો નથી તો તમે આવો. એને જો આ ઉરું જોવી હોય કાં ઉરું હે ઓલો હું કે દાદા દાદા એ દાદા કા ઘર આવ્યા. ઓ ચકરી ભેગી લીધી છે, ચકરી ફેરાવે છે. આવતા હવે ચાલુ થઈ ગઈ છે ખાખા ખોરા કરવાની. એટલે એના દાદા એના દાદા સૌથી પહેલા બધી વસ્તુ જ સંતાડે.
એ ખાખા ખોરાવાળી. હા, એ શું કરો?
દાદા કેતા ને
મમ્મી જોવો, यहाँ પર આવી જાઓ, यहाँ ફોકસ કરો.
જો જો ભાઈ, કોને પૈસા?
મમ્મી પૈસા નહીં લે.
એ રાખ ખોટી એ નોટ ગણતો કેતા ઉરુ. હા
એ
કેતે ગીણ કેતે ગીણતો પૈસા ગણે છે ઈ કેતે ઉરુ. ચાર ચાર જ લાવ દે દે મમ્મા કે લાવ લાવ દઈ દે મમ્મા ના છે. હાલ હા લાવ ફટાફટ.
મુझे दे दे टाइम
કોઈ ના દીએ હવે. હું જો હું ના છે એમ કે છે હું બસ ખાલી ઉરુ ને હું આવડે એ નહીં દે ના કર મુસ્કાન નહીં દે એ રાડું દેશે હમણાં.
લાડ नहीं
લાવ મમ્માને દઈ દે, દાદાને દઈ દે, હાલ દાદાને દઈ દે.
वो दादा को दे दे।
હમ અરે
અત્યારે ના દે.
એ કોઈ બે દે દે.
या चल गया देख मारे गया चल
રીસાઈ ગયો હવે, રીસાઈ ગઈ.
વાહ.
બસ જરાક મોટા અવાજમાં બોલે ને એટલે રીસાઈ જાય. જો મોઢું જો એનું મોઢું જો,
ક્યું છે માયરા?
ટીવી નો અવાજ તો જો.
હા.
આયા આયલી હાલમાં દીકાલ હાલમાં. કોને માર્યું મામા બચ્ચાને? કોને માર્યું? હમ કોને માર્યું? કોને માર્યું તને માં? હમ એમ પૈસા કોના છે? લાવ દઈ દે મને, લાવ લાવ માં દીકો લાવ. આ તો કાંઈ નહીં, હાલ ખોલતી નહીં હો, ખોલતી નહીં. કેટલા છે કેતે ગીન તો? ચાર ચાર જ
ચાર હજાર.
બાય. બે બેટી ક્યાં ગઈ? એ મેરી ઉરુ ક્યાં ગઈ? એ નિશાની.
ડારો દીધો ને તમે હવે એટલે.
એ રીસુડી, એ મેં બેટી આવી, હાલ મમ લેને જાણા, હાલ મેં બેટો. તે ઉરુ ક્યાં ગઈ?
ઊભા ઊભા થાવ તો જ આવશે.
એ એની ડીડી આગળ કરી ગઈ. ડોડો હમણાં કે છે ડોડો.
એ ડોડો કે એ ડોડા.
એ બોલ તો ડોડો.
હાલ હવે ઊભી હો જા, હાલ
એ ઉજા. હાલો અમે જાતે બાબા, હાલો હાલો પાછો, હાલ મેરી બેટી હો જા, હાલ પાછો.
નાખી દે, નાખો.
ઊભી હોને દે તો હું સુઈસ્કો હવે જરીક ઊભી હો જા હાલમાં દીકાલ.
મેરા દાદા
એ માં મેરા કાલ બેટા માં જમ્પિંગ એ એ એ એ એ એ એ ચાઈ એ
કે મેરા દાદા હે. એ ઉરુ જે જા સારું. મેરા દાદા.
દાદા મેરે દાદા.
ચાલો ઘરે આવી ગયા આપણે, સાડા બાર વાગ્યા. હમણાં તો કહું તો છું લેટ લેટ સુવાનું ને.